નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sunday Warrior team અને અણખોલ પંચાયત દ્વારા અંખોલા ગામમાં ફ્રી મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં દીપક ફાઉન્ડેશન અને ધીરજ હોસ્પિટલ દ્વારા ફ્રીમાં આંખની ચકાસણી કરવામાં આવી. એની સાથે એક્સરે, ગાયનેકોલોજિસ્ટ, બ્લડ સેમ્પલો લેવા સહિતની પણ કામગીરી અહીં કરવામાં આવી. સન્ડે વોરિયર્સ ટીમ દ્વારા સોસાયટીના વૃદ્ધો અને બાળકો માટે ફ્રી ગાડીની પણ સુવિધા રાખવામાં આવી હતી. આ કેમ્પમાં સ્કૂલના બાળકો, ગામના રહેવાસીઓ અને સોસાયટીના અનેક વૃદ્ધો તેમજ નાગરિકોએ કેમ્પનો લાભ લીધો છે.
આરામથી. જો ડોક્ટર સાહેબ, એક મિનિટ ઉભરે ઉભરે ઉભરે. હવે બેન, આવતા રહેજો. બધા દીકરીઓ માટે અને મહિલાઓ માટે, સશસ્ત્રીકરણ માટે જ વધારે છે.